નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમોદ તાલુકાના આશા વર્કર બહેનોને વડાપ્રધાનના જન્મદિવસે સોંપવામાં આવેલ ઓનલાઈન ટેકો કામગીરી સ્થગિત કરી પડતર માંગણીઓનું નિરાકરણ લાવી જન્મદિવસની મહિલાઓને ભેટ આપવા અંગેનું આવેદનપત્ર અપાયું. પડતર માંગણીઓનું નિરાકરણ અને બીજી ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો પચીસો રૂપિયા પગાર વધારી પચીસ હજાર રૂપિયા પગારની માંગણી કરી. આશા વર્કર બહેનોના જણાવ્યા મુજબ ઓનલાઈન કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આદેશ મળેલ છે, પરંતુ આ કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જ્યારે કેટલાક આશા વર્કર બહેનો ઓછા ભણતરવાળા છે, જે કઈ રીતે ઓનલાઈન કામગીરી કરી શકે અને અમોને ટેકોમાં ઓનલાઈન કામગીરી કરવા દબાણ આપી રહ્યા છે. અમો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓ જન જન સુધી પહોંચાડીને મેન્યુઅલ બધું જ ફિલ્ડનું કામ કરી રહ્યા છીએ, છતાં તમામ કામગીરી ઓનલાઈન કરવાની કહે છે. માટે ઓનલાઈન કામગીરી માટે હાઈફાઈ મોબાઈલ જોઈએ, જ્યારે અમોને પચીસો રૂપિયા પગાર આપે છે તો હાઈફાઈ મોબાઈલ ક્યાંથી લાવીએ? જો ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો અમારો પગાર પચીસોથી વધારી પચીસ હજારની ચૂકવણી કરો. મામૂલી પગારમાં અને આટલી બધી મોંઘવારીમાં અમો મહિલાઓનું શોષણ કોઈ કાળે સહન કરવામાં નહીં આવે એમ જણાવેલ હતું અને મામલતદાર ઓફિસ સામે ભારે સૂત્રોચ્ચાર કરેલ હતા અને જો તેઓની માંગણી નહીં સંતોષાય તો હડતાલ પર ઉતરવાની ચીમકી આપી હતી.
મારું નામ પટેલ તસ્લીમા ફરહાદ, હું આમોદની રહીશ છું, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ. હું એક આશા તરીકે આછોદ પીએચસીમાં કામ કરું છું. અમને આજની તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ શ્રી મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવેલા છે. એ એટલા માટે આપવા આવેલા છે કે અત્યારે અમારી ઓનલાઈન કામગીરી ખૂબ જ વધી રહી છે અને કામગીરી કરવા છતાં અમને જે વેતન મળવું જોઈએ એ અમને વેતન મળતું નથી અને અમારી પાછળ એવું કોઈ સહ સહકાર આપવાવાળું પણ નથી કે આશા બહેનો આટલું બધું કામ કરે છે તો એમનું વેતન મળવું જોઈએ. અમે આમોદ તાલુકાની આછોદ પીએચસી, માતર પીએચસી અને સમની પીએચસીની તમામ આશા બહેનો આજે અઢાર નવ બે હજાર પચીસના રોજ મામલતદાર ઓફિસે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારું જે કામ છે તેના પર અમને અમારું વેતન મળવું જ જોઈએ. તે બદલ હું આપ લોકોને વિનંતી કરું છું કે અમારી પાછળ આપ લોકોનો સાથ સહકાર રહે એ જ મારી નમ્ર વિનંતી.
આપની માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
અમારી માંગ જો નહીં પૂરી થાય તો અમે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરશું.